અત્યારે ને હસાન જવાનું છે ને પપ્પાના ઘરે, આમ જોઈ લો ઠેલા એટલે ભરે છે. ઓહો હે, તો આ કઈ નથી લઈએ તો ઠેલો તો ભરાઈ ગયો.
કઈ નથી લીધું.
દેખીમાં તો મૂકતો તારે હોવ નહીં.
મૂકતો એને બે ત્રણ ચાર લગન.
હે લગન છે,
હા,
રૂપિયા દેજો છોકરી ગરીબ છે. હા તો સામે જે મકાન દેખાય ને એ હર્ષાના ને એના છે. આ જે તમને ઘઉં દેખાય ને એના આ મોટા ઉપર છોકરાના છે. મમ્મી આ તું આવી તે દીનો કબાટ છે કે આ કબાટ
જો એ કબાટને છે પાંત્રીસ વર્ષ.
પાંત્રીસ વર્ષ ગઈઢો થઈ ગયો તો મારું મોઢું નથી દેખાતું. તમે જો આ હોય ફેલ થઈ ગયો ને.
એમાં આ ફેલ થવા માંડ્યું. હું એ ફેલ થઈ ગયો.
કેટલા વર્ષ છે તો તારે કેટલા વર્ષ છે? ચાલે કેટલા? ચુમ્માલીસ વર્ષ છે ને?
મારે મારે છે પંચાવન.
કેટલા?
પંચાણું.
આ પંચાણું?
પચાસ પાંચ.
ઓય પંચાવન કહેવાય ને.
પંચાવન.
જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા ભાંગલા તૂટલા વ્લોગની અંદર. અને અત્યારમાં જો કેમ નાઈ બાઈ કેમ બાબરી કેમ પડી બાબરી, રિતિક રોશન જેવો લાગુ કે નહીં?
अरे बहुत मनुष्य लग रहे हो, मत करो, रहने दो।
તો કે હું છે રિતિક રોશન જેવો એકચ્યુઅલીમાં. પણ અત્યારે ને હસાન જવાનું છે ને પપ્પાના ઘરે, આમ જોઈ લો ઠેલા એટલે ભરે છે. ઓહો હે, તો આ કઈ નથી લઈએ તો ઠેલો તો ભરાઈ ગયો.
કઈ નથી લીધું. ખાલી એકાદી હાડી લીધી.
એકાદી હાડી લઈ જાવે, કઈ વાંધો નહીં.
હું બદલી દઉં.
એક હાડીમાં ન ભરાય ઠેલો. આમ જો તારા પ્લાન આમ રિહામું કરીને આવવાનું નથી એવું કંઈ નથી ને તો તું તારે ભરી ઠેલો ભરી લેજો.
હવે તમારે કાઢવી જ હોય તો હોય ને, હવે આવે ને.
કાઢવાનું તો હવે વિચારતો નથી આગળ તો. હવે તો આમાં જો આમ તને કહું, જો વ્લોગમાં નહીં બોલી ને તો વરી વરી કંઈક વિચારે આગળ આગળ પાછળ વિચારવું પડશે મારે. તો ઓલો ઓલો ફોટો માં દેવાનો મારે ગાઢ ના હું રહેવા દો
એ આપણો પર યાદ રહેતી જાય.
મારે હે કાઢવો નહીં પડે, કઈ વાંધો નહીં.
કાઢવાની.
જો પેલા અમે ચા બનાવીને ચા પી લઈએ પછી મારે અવસાન મૂકવા જવાનું, અવસાન મૂકવા.
હમ હવે સામ સા મૂકી દઉં.
હે ખીહે કર ખીહે કરવા ન જવા દીધી ને તમે વાહી ખીહે કરવા દવી કે રાવું ખરું કે હાલ તો પેલા ચા બને ને પછી છે ને જાય. હા ચા બા પીને જાય, મારે સંપલા લેવાના તો માંગરોળે જવું પડશે. હાલો પેલા ચા પી લઈએ. વાહ વાહ, તો હર્ષાઈ છે ને ચા બનાવી નાખ્યો છે, જાણે કે પેલી ધારનો દારૂ બનાવ્યો એવો બનાવ્યો કામ મમ્મી?
હમ.
તો કઈ વાંધો ને મારે ચા જલ્દી કર, તને ઉતારી તારા બાપાને.
પાછા દઈ કે રોકાવું પડે.
હે
રોકાવું પડે.
પાછા કે રોકાવું પડે.
ત્યાં મારે શું રોકાવાનું? અમે શું રોકાવાનું? રોકાઈ દીધા, હવે કાં અહીંયા રોકાવાનું? એટલે હકીકતમાં હાલ મારે મોડું છે ભાઈ, મારે પાછું મારે ગામમાં જમવાનું છે તો જમવા પણ જવાનું છે. તો ફટાફટ પેલા હર્ષાન મૂકતા હો, મારે માંગરોળ થોડું કામ છે બધું કરવા જવાનું છે. કામ છું લખી મંદન તાવ આવ્યો? તાવ આવ્યો ક્યાં? અય હા દવા ભાઈ ઢારિયા માયલી લીધે તો જતો.
એક જ દાણા કે પેરાસિટામોલ દવા.
પેરાસી પેરાસિટામોલ એક જ તાવમાં હોય કે પેટમાં દુખતો માથું એક જ દવા પીવાની પેરાસિટામોલ.
ભણતર એવું ભણ્યો.
હું ભણતર એવી ભણ્યો હો, એક જ દવા પીવાની, બીજું કઈ નહીં. પેરાસિટામોલ મને એક જ દવા ના મળે, બીજું કઈ આવડતું નથી. હા હાલ ચાર થઈ જાય તો એને મૂકી જાવ જલ્દી માંગરોળ. માંગરોળથી પછી જાઉં સીધું કંકાસા. લખીમાં તો મૂકતો તારે હોવ નહીં.
મૂકતો એને બે
હે લગન છે. રૂપિયા દેજો છોકરી, ગરીબ છે. હાવ રૂપિયા નહીં હું તો ભાઈ મને દઉં નહીં, મારે બુલેટ લેવી હતી ગામ અમે પણ ત્યાં એમ કે રૂપિયા લ્યો, રૂપિયા લો, રૂપિયા મને દઉં નહીં. આગળ હેલો હવે મૂકીને. હા હા લેતો હવે હાલો. મારા માટે છે ને દવા લાવવાની છે ઉધરસની. હાલો તો બેસી જાઓ, બેસી જા. ફાઇનલી ભાઈ આપણે માંગરોળની અંદરથી પહોંચી ગયા છે અત્યારે કંકાસા. કંકાસામાં આવતા વેત છે ને આવો વેકરો આવે ને એકરા બાવરું જ આવે. ખાલી ખાલી બહુ કહું ભાઈ, એવું કોઈ નહીં, ગામ બધા હારા જ હોય. અહીંયા લે પૈસા હતા ઢેલના હોય ગયા. મેં નવા પગથિયા લીધા, કોંગ્રેચ્યુલેશન કહી દેજો. જીવા તીવા છે પણ હાલ એકચ્યુઅલીમાં અત્યારે તમને આ છે ને જો ગામના અંદર ભગવાનના મંદિર હોય તો ધજા તો પેલી દેખાય બધી જે દેવ હોય ને સૌથી પહેલાં તો પ્રણામ. રેડી? ખરેખર તમારા ગામમાં બધી છે ખરી. કઈ વાંધો ને હવે છે ને હર્ષાને ઉતારી આવે ને ઘેર ને ઘરેથી જવાનું છે પછી આપણે ગામમાં જમવા. ને આ બધી માલ સામાન ઝીણા મોટો પાછો લીધો. તો સામે જે મકાન દેખાય ને એ હર્ષાના ને એના છે. આ જે તમને ઘઉં દેખાય ને એને આ મોટા ઉપર છોકરાને હે કા હું અહીં જો હરખ કેવો મારતો નતો હે. બાકી જો આ એનું ઘર આવી ગયું હર્ષાનું ને એનું, એનો ભાઈ તો નહીં હોય, નોકરી ઉપર ગયો છે. હાલો તો પહેલા અમે છે ને ચા પાણી પીને આપણે મળીએ ગામમાં જઈને. તો પહોંચી ગયો છે ઘરે, ગામમાં જમવાનું તો જમન છે તે સીધો આવી ગયો છે ઘરે. ને અત્યારે ટાઈમ કેટલો છે ખબર? પોણા આઠ જેવું થઈ ગયું છે. અને લખી માન છે બધા છે ને રસોડામાં જમે છે, કેમ કે એ લોકો જમવા નહોતા આવ્યા. હું અને પપ્પા બે જમવા ગયા તો લખીમાં ભાઈ અને દાદી એ ત્રણેય છે જમે. આપણે જમી લીધું છે તો ઘડીક વાર પહેલાં આરામ કરીને પછી કપડાં ચેન્જ કરી લઈએ, આપણે દેશી લુક ઉપર આવી જઈએ. ક્યાં મમ્મી તો ગોદડા ઉપાડીને ભાગી હે?
તારા પપ્પાનો ખાટલો પાથરવો.
ખાટલો પાથરવાનો છે. વાહ વાહ વાહ. ને હજી છે ને મેં બે કપડાં નથી બદલા, કારણ કે કપડાં બદલવામાં હું હાવ સો જીવો માણસ. હાસું તમને કહી દઉં ને મમ્મી, આ તું આવી તેદીનો કબાટ છે કે આ કબાટ
જો એ કબાટને છે પાંત્રી વર્ષ,
પાંત્રીસ વર્ષ ઘઈઢો થઈ ગયો તો મારું મોઢું નથી દેખાતું. તમે જો આ હોય ફેલ થઈ ગયો ને.
એમાં આયો ફેલ થવા માંડ્યું. હું એ ફેલ થઈ ગયો. અહીંયા કબાટનો ધ્યાન જોખો છે.
આ કબાટના પાંત્રીસ વર્ષ છે તો તારે કેટલા વર્ષ છે? ચાલે કેટલા? ચુમ્માલીસ વર્ષ છે ને?
મારે મારે છે પંચાણું પંચાણું પચાસ પાંચ પંચાવન
કેટલા? આ પંચાણું? ઓય પંચાવન કહેવાય એની. આગળ મમ્મી પંચ પંચાણુંમાં તો તું ગાડી કામ.
પંચાવન
હા પંચાણું તો આજકાલ મમ્મી.
પંચાણું તો હોય જ નહીં.
હા તમે
પંચાણુંમાં હોય જ નહીં.
પંચાવન નહીં હોય તારા લગભગ હશે પચાસ પચાસ આસપાસ એવું છે.
પચાસ પાંચ
તો કંઈ વાંધો નહીં, હું પલોઠી વાળી લઉં. મમ્મી હું કપડાં બદલવામાં કેવો છે, આમ બદલી નાખું તરત કે પછી પહેરે રાખું?
હવે પાછા પહેરે મારે ત્યાં ધોવા બાયું ધોવા પેરા કરો.
એમ નહીં મમ્મી, હું આમ કપડાં બદલવામાં હસવામાં કેવો છે આમ?
હાંસવામાં ઠીકા ઠીકા ઓલી ધોયાસ કરે ને કાંઈ બી.
એ ટૂંકમાં મને છે ને આદત નથી કઈ વસ્તુ હાચવવાની.
એક જોડ હોય હારી રાખી રખાય, પાણી વાળવા જાય ને બીજા જૂના હોય પહેરીને જવાય.
મારે પાસે મારી પાસે ચૌદ પંદર જોડ છે, પણ એમાં મને જે જોડ ગમે ને એ તો હું આખી પહેરીને ડૂસા કાઢી નાખું. ત્યાં એ પડ્યા જ રે, કોઈ દી પહેરું જ નહીં.
આજે નો ગમે પડ્યા રે. મારે એમ થાય ભાઈ, મારે એમ થાય એમ થાય કે નથી ગમતો એટલે પડ્યું એ.
હે એ પડ્યું રે. કઈ વાંધો નહીં, સરસ ને. તારે કેટલા વાગ્યા ખબર? હમણાં ઘડિયાળ અમે ફેલ થવા આવ્યો, નવ થઈ ગયા. તો આમાં લીટા જો થઈ ગયા.
તારે બસ ઈ જ કરવાનું છે ને, ઘડિયાળ ને બુલેટું.
હમણાં લઈ લે. આ આ ઘડિયાળ મેં લીધી ને સ્ટાર્ટિંગમાં સ્માર્ટ વોચ નીકળી ત્યાં કે કેટલા અઢારસો ઓગણીસો નહીં, એટલે તો અમે બારસો તેરસો નહીં આવે. લે ઘડિયાળનું બુલેટું ફોર વ્હીલર બધી લેવાની છે, લેવાની છે, લેવું.
તારે ઘડિયાળું બુલેટું ફોર વ્હીલું એ જ તારે કરવું.
બીજા દિવસનો સવાર થઈ ગયો છે ને સવાર સવારમાં લખેમાં છે ને ભેહું બાંધે છે. આ પાટીઓ એટલું બંધાઈ ગયું ભેહુંનું. વારે વાયડી ભેં છે ને એને મેં જાઉં તો બાંધવા નહીં ત્યારે દેખી જાય ને તોય તોય ભાગશે કામ મમ્મી.
હા,
તો આ અમારા ભાઈ છે ને ભાઈડી હું વાયડી વાયડી ભેં છે, હાથમાંનો રે ભાગા ભાગ થાય, હાથી જેવી છે ભાઈ.
વાયડું તો દુનિયાની હાથી જેવી ઘણી છે.
કઈ વાંધો નહીં, તો ભેહું મને લખેમાં એકલા છે, વહુ આખી વહી ગઈ, હો હો ને ઘેર વહી ગયો, હટકી ગયું લે.
મોસ કરવા દે એ મારા હાથું પગું નહીં હાલે, પછી બિસાડીને કરવું જ પડશે. મારી છે જ નહીં, જવા દે.
આગળ પેલી જાય કા
હા, જેવલી જ્યાં જેવડી છે નાની જઈને કાશું કરું.
કઈ માં. હા એ તો લેખી મને ખબર હોય કે લેખી મને બે દીકરીઓ છે તેની સારી રીતે ખબર હોય કા.
હમ હા, આપણે ખબર જ હોય ને.
દીકરી વગરનું ઘર હોય ને તો જરાક ખાહો ને બધી એમ ભાઈ કે લે કોઈ બાઈ હોય છે. બે દીકરી વાળું ઘર છે તે જરાક ખબર પડે આમ એકચ્યુઅલીમાં કા લખીમાં.
હા, કે આપણી છોકરીઓ આવે શું અહીં થાય એ પ્રમાણે થાય.
હા હા કઈ વાંધો નહીં, જાવ તો ભેહું બાંધો ને હું જરાક વાડીએ છે ને પાણી વળતો બાજરામાં બે ચાર ધીમે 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 વારું, બે ત્રણ ચારા ભરાવું પછી પાછું રહેવા દે.
બાજરાને વીમ રહી જાય, પવન ઉપડે એટલે બંધ. હમ તે તો પવન ઉપડી જાય સચ્ચા,
શું થાય ત્યાં તો પવન ઉપડી જાય, બે ચારામાં નો વાંધો હું એટલે લોકોને બે ચારા છે ને એ નો વાંધો આવે.
નકર પવન ઉપડે ને તો.
ને અહીંયા આપણી છે ને આ મમ્મી આ બુલેટ અહીંયા પડી નહીં, આ બુલેટ હું આ આમ જો આ મોટરસાઇકલ અહીંયા સોંપતી ને મને સારી નથી લાગતી.
હા, તને બુલેટ જ દેખાય. હમ
કંઈ વાંધો નહીં કે લઈ જઈ લઈ કારણ થઈ જાય બધી લઈ લેવાની છે તો બસ.
લઈ લઈ તો હું ત્યાં મુંજા.
હવે તમને છે ને કે નહીં બુલેટ કંઈ હશે ને તો ડાયરેક્ટ તમને વીડિયો જોવા મળશે, પણ હજી વાર લાગી જાય, એક બે એક બે મહિના લાગી જાય પછી બુલેટ આવી જાય. તો પહોંચી ગયા છે આપણે વાડીએ. વાડીએ પૂગીને આપણે મોટર ચાલુ કરીને કે કાલે પાંચ મિનિટમાં આવેલી કે લાઇટ વહી ગઈ. લાઇટની બહુ રામાયણ છે ભાઈ બધીમાં, પણ શું કે હેલા કરે ભાઈ, આ લાઇટ છે તો પોહાય, બાકી મશીનો પેલા હતા ને ડીઝલ પોહાતા જ નહીં. ને આપણો બાજરો કંઈક આવો છે આવો શિયાળામાં, હવે નબળો છે પણ તોય વાંધો નથી. બાકી આ વ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરીને જણાવી દેજો. મળીએ કાલે નવા વ્લોગ સાથે બધાને, બાય બાય.